જય મહાદેવ મિત્રો, જય મહાદેવ. આજે અમારે મહાદેવ ગ્રુપ થકી એક કરિયાણાની કીટ આપવામાં આવે છે, તો એ કીટ વિતરણનું કામકાજ ચાલુ છે. તો આપણે એક કીટ આપણે પહેલાં દશરથભાઈ આપી રહ્યા છે. ચાલો તો એ કીટનું કામકાજ અને કેવી વસ્તુઓ બધી આપે છે એ તો હું આ વિડીયાના માધ્યમથી તમને બતાવું છું. ચાલો તો આપણે અહીંયાથી આગળ વધીએ.
જય શ્રી કૃષ્ણ. આજ રોજ અમે મહાદેવ ગ્રુપ તરફથી આ માજીને એક કીટ આપવાના છે. કડી છત્રાલ હાઈવે ઉપર સરકારી વન વિભાગની જગ્યામાં એક ઝૂંપડું બનાવેલું છે. આ અહીંયા અમે આજે અનાજની કરિયાણા કીટ આપીએ છીએ. તે અંદાજે 30 દિવસથી 45 દિવસ ચાલે એટલું કરિયાણું છે. એમાં ચોખા, ઘઉં, શાકભાજી, તેલ, ચા, ખાંડ, નાવાના સાબુ, માચીસ, આ તમે જોઈ લો દાળ, બંને પ્રકારની દાળ, ટૂંકમાં આખી કીટ તમામ પ્રકારની આપીએ છીએ. જે અમારું મહાદેવ ગ્રુપ આપે છે. આ કોઈ વ્યક્તિ વિશેષ દાન નથી, એટલે મહાદેવ ગ્રુપની આ એક સરાહનીય કામગીરી છે. બધાને જય મહાદેવ, જય મહાદેવ. માજીના ચરણોમાં વંદન. આજે આ અમારું મહાદેવ ગ્રુપ ચાલે છે ગુજરાતમાં. એનું મૂળ નામ છે ગુજરાતમાં મહાદેવ ગ્રુપ. આ કોઈ વ્યક્તિ વિશેષ નથી દાન. આ તમને અમે કીટ આપી રહ્યા છે અનાજ કરિયાણાની. તમારા ત્યાં અમે જાણીએ છીએ કે આ માજીને એક ટૂંકી કહાની આપું. છેલ્લા 20-25 વર્ષથી ઓળખું છું. માજીને પોતે વિધવા માજી છે. એમના એક દીકરા એ અકસ્માતે મૃત્યુ પામેલા રોડ અકસ્માતમાં. માજીની દીકરી સાસરે છે, એટલે માજીનું એકાંકી જીવન છે. એની અંદર માજી આ વન વિભાગના રોડની અંદર અનધિકૃત રહેણાંકમાં રહી રહ્યા છે. ખરેખર તો બહુ દારૂણતાવાળો કિસ્સો છે. તમે જોઈ લો, આપણે દરેક વિચારીએ કે આપણને ઘર, પરિવાર બધું જોતું હોય તો માજીની હાલ આ રોડ ઉપર રહેવાનું, પોતાનું ઘરનું ઘર નથી. એક માજી, હવે તમે આ મહાદેવ ગ્રુપ વિશે શું કહેવા માંગો છો? મહાદેવ ગ્રુપ, આ અમારું મહાદેવ ગ્રુપ આપો છો, બરાબર? ગુજરાતમાં મહાદેવ ગ્રુપ ચાલે છે. આ મહાદેવ ગ્રુપને એવા આશીર્વાદ આપો કે મહાદેવ ગ્રુપ તમારું લાંબુ ચાલો અને બીજાને હવે કોઈ માના મળી મદદ મળે. બોલો હવે, બોલો.
મહાદેવ તમારું સારું કરે એમ બોલ કે મહાદેવ તમારું સારું કરે આવનું.
બસ, અમારા ગ્રુપના માજીના આશીર્વાદ છે. એ સાથે બધાને જય મહાદેવ, જય મહાદેવ.
તો અમને જણાવજો. આ જ રીતે અમારા મહાદેવ ગ્રુપના કોઈ પણ સભ્ય દ્વારા તમને કીટ આપવામાં આવશે. અને ખાસ કરી અને આ વિડીયોને શેર એટલો કરજો કે કોઈ આવા નાના માણસો સુધી પહોંચી શકે એવી. અને કોઈ મિત્રોને અમારા ગ્રુપની અંદર જોડાવવું હોય તો પણ જોડાઈ શકો છો. અને ખાસ કરી અને અમારા મહાદેવ ગ્રુપનો નોંધ કરજો. ચાલો મિત્રો, જય મહાદેવ, જય મહાદેવ.